નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bajwa–Chhani રેલવે ગરનાળે ફરી એક વખત મોટું ભારદારી વાહન ફસાઈ જવાની ઘટના સામે આવી છે. માત્ર 2 દિવસ પહેલા જ એક ટ્રક ગરનાળામાં ઘૂસી જતા લોખંડના એંગલ તૂટી પડ્યા હતા અને લાંબા સમય સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો. હજુ સુધી પરિસ્થિતિ સંપૂર્ણ રીતે સામાન્ય બની ન હોતી ત્યાં ફરી એકવાર સામાન્ય ઘટના બનતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ગરનાળાની ઊંચાઈ મર્યાદા હોવા છતાં ભારે વાહનો બેફામ રીતે પસાર થવાના પ્રયાસ કરતા હોવાના કારણે વારંવાર પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. સ્થાનિકોના પ્રશ્ન છે કે શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? યોગ્ય સૂચના બોર્ડ, બેરિકેડિંગ અને કડક દેખરેખ ન રાખવામાં આવે તો ભવિષ્યમાં ગંભીર દુર્ઘટના બનવાની શક્યતા નકારી શકાય તેમ નથી.